રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કડુકા ગામની અંદર ગરીબ પરિવારના મકાન ઉપર ચાલુ સરકારે બુલડોઝર ફેરવ્યા. કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર કડુકા ગામના સામાન્ય અને ગરીબ જે રોજનું રળીને રોજનું કમાણી કરે છે એવા સામાન્ય પરિવારના મકાન પાડી દેવામાં આવ્યા. એક બાજુ ગુજરાત સરકાર એમ કહે છે કે દરેક ગુજરાતના નાગરિકોને, સામાન્ય પ્રજા એટલે કે ગરીબને ઘરનું ઘર મળે, દરેક ઘર સુધી વીજળી પાણી મળે, પરંતુ વાસ્તવમાં ગુજરાતની અંદર ઘર મળવાની તો વાત એક બાજુ રહી, જ્યારે ગરીબ પ્રજા પોતાનું પોતાની જાતે રળી અને મકાન બનાવે છે ત્યારે સરકાર બુલડોઝર ફેરવી નાખે છે. ગુજરાતની અંદર અનેક એવા માથાભારે શખ્સ છે જેને અનેક એકરો હજારો વીઘા જમીનવાળી છે, ત્યાં સરકાર કાંઈ કરતી નથી. પણ ગરીબ જ્યારે એને રહેવા માટે નાની એવી ઝૂંપડી બનાવે કે મકાન બનાવે ત્યારે મકાન પાડી દેવામાં આવતું હોય. ખરેખર દુઃખ દુઃખદ ઘટના કહેવાય. જેનું મકાન પાડ્યું એને આંખમાંથી આંસુ અત્યારે સુકાતા નથી. એક તો માન માન કરીને એને રહેવા માટે મકાન બનાવ્યું અને જસદણ પ્રાંત અને મામલતદારે કોઈ પણ પ્રકારની અરજી આપ્યા વગર, નોટિસ આપ્યા વગર અનેક લોકોના મકાન પાડી દીધા. તો અમારી એક જ માંગ છે કે તમે સ્કૂલ બનાવો, બહુ સારી બાબત છે, પણ જે ગામની અંદર ગરીબ છે, પછાત છે, વંચિત છે, આ લોકોને રહેવા માટે તો કંઈક વ્યવસ્થા કરી આપો. તમારે આ લોકોનું મકાન પાડવા કરતાં આ લોકોને પહેલાં પ્લોટ ફાળવી દેવો જોઈએ, આ લોકોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું જોઈએ. આજ આ લોકો ક્યાં જશે? પોતાના બાયડી, છોકરા, બાળ બચ્ચા લઈને ક્યાં જશે? અચાનક આવી અને આ ભ્રષ્ટ ભાજપ સરકારના બુલડોઝર ફેરવી દીધા. તમારામાં તાકાત હોય તો જે બળિયા છે, જે ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, એને અનેક વીઘા જમીનવાળી છે, ત્યાં તમારા બુલડોઝર ફેરવો. સામાન્ય પ્રજા જે ગરીબ છે, જે રોજનું રળે, રોજનું ખાઈ પીવે છે, એની હારે અન્યાય ન થવો જોઈએ. તો અમારી એક જ માંગણી છે, પ્રાંત કચેરીને, પ્રાંત સાહેબને અમને મીડિયાના માધ્યમથી કહેવી છે કે આ લોકોના જે મકાન પાડ્યા છે આની અંદર સચોટ તપાસ કરવામાં આવે અને જે સ્કૂલનો ક્રાઇટેરિયા આવે એની બહાર જે જગ્યા પડી રહેતી હોય, ગ્રામ પંચાયત મારફતે, તાલુકા પંચાયત મારફતે આ ગરીબોને ફરી જગ્યાએ પ્લોટ આપવામાં આવે અને મકાન જે બાંધકામ તોડી નાખ્યું છે એના પૈસા પરત આપવામાં આવે. અન્યથા જસદણ મુકામે આ ગરીબોને સાથે રાખી અને ધરણા કરવામાં આવશે. કારણ કે ગુજરાતની અંદર માત્ર ને માત્ર ગરીબો સાથે જ આવી ઘટના બને છે. ગરીબો અને પછાત લોકોના જ મકાન પાડવામાં આવે છે. ત્યારે ગુજરાત સરકારે પણ શરમથી ડૂબી મરવું જોઈએ કે ગરીબોના મકાન તો તમે નથી બાંધી આપતા, પણ જ્યારે પડતા તો રોકો. આ લોકો જ્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓને મોકલીને મકાન પાડતા હોય ત્યારે એને સમજાવો કે આ વ્યાજબી વાત નથી. જેથી કરીને તાકીદ કરવામાં આવે છે કે આની સંપૂર્ણ ગ્રામ પંચાયત મારફતે, તાલુકા પંચાયત કે કલેક્ટર મારફતે તપાસ કરવામાં આવે અને આ લોકોને યુદ્ધના ધોરણે મકાન માટે પ્લોટ ફાળવવામાં આવે ત્યાં સુધી અહીં સ્કૂલનું કામ સ્થગિત કરી દેવામાં આવે, અન્યથા અમે આ લોકોને સાથે રાખી અને ઉપવાસ ધરણા કરશું એવી અમારી ઉગ્ર માંગ છે.